પર્યાવરણ મનુષ્યના જીવનમાં અગત્યનો ભાગ ભજવે છે અને પર્યાવરણ બચાવવા પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરવા અને વૃક્ષો વાવવા જરૂરી છે તે અંતર્ગત રોટરી ક્લબ રાજસ્થાન ખીમસર તાલુકાના નાગોર ગામના ચોવીસ વર્ષીય પપ્પુરામ ખુભારામ ચૌધરી એમએ હિસ્ટ્રીમાં અભ્યાસ કરે છે તેઓએ પચીસમી એપ્રિલ બે હજાર ત્રેવીસથી નાગોરથી માઉન્ટ એવરેસ્ટ સાહીઠ હજાર કિલોમીટર સાયકલ યાત્રા કરવાનો નિર્ણયની સાથે એકવીસ કિલોમીટરની યાત્રા પૂરી કરી હતી અને ખેડા જિલ્લાના નડિયાદ ખાતે રોટરી ક્લબ નડિયાદની મુલાકાતે આવ્યા હતા તેઓએ રોટરી ક્લબ સંચાલિત વિદ્યાલય આવી પહોંચ્યા હતા તેમનું સ્વાગત રોટરી ક્લબ નડિયાદના પ્રમુખ પરેશ રાવે કર્યું હતું પપ્પુરામ પર્યાવરણના સંરક્ષણ સંવર્ધન સમગ્ર ભારતમાં થાય તે હેતુથી નાગોરથી સાયકલ યાત્રા સાથે નીકળ્યો છું બે હજાર છવ્વીસમાં માં માઉન્ટ એવરેસ્ટ બેઝ કેમ્પ સુધી સાયકલ પર પહોંચશે આ યાત્રા દરમિયાન એક લાખ જેટલા વૃક્ષો રોપશે એટલું જ નહીં જ્યાં પણ વૃક્ષો રોપશે ત્યાં શપથ લેવડાવશે આ વૃક્ષનું જતન કરીને ઝાડ બને તેવી દેખરેખ રાખવી અત્યાર સુધીમાં પંજાબ હરિયાણા ઉત્તર પ્રદેશ મધ્યપ્રદેશ ચંદીગઢ થઈ મધ્ય ગુજરાતના નડિયાદ ખાતે આવી પહોંચ્યા છે આ ઉપરાંત સમગ્ર ભારતની યાત્રા કરીને તેઓ વિશ્વ રેકોર્ડ બનાવવા તરફ આગળ વધી રહ્યા છે તેઓ કહે છે કે તમામ વ્યક્તિઓએ બે રોપાઓ રોકવા જ જોઈએ તેનું જતન કરવું જોઈએ रोटेर माउंटेनियर एंड साइकिल चौधरी नागौर राजस्थान से इस वक्त साइकिलिंग कर रहा हूँ राजस्थान से माउंट एवरेस्ट के लिए जिसमें लॉन्गेस्ट साइकिल गिनीज बुक ऑफ वर्ल्ड रिकॉर्ड ब्रेक करते है एवरेस्ट बेस कैंप तक साइकिल से जा रहा हूँ उसके बाद एवरेस्ट क्लाइन करने जा रहा है इस संपूर्ण जर्नी के पीछे उद्देश्य इन्वायरमेंट प्रोटेक्शन एंड प्रमोशन जिसके तहत पूरे भारत वर्ष में एक लाख पौधा रोपण कर रहे हैं अब तक चार हजार पौधा लगा चुके हैं और पौधे लगा के पेड़ बनने तक उसकी हिफाज़त जरूरी है इस संकल्प के साथ सभी लोगों मिल के साथ मिलकर पौधारोपण कर रहे हैं और सभी से आग्रह है कि अपने जीवन में कम से कम दो पौधारोपण करें दो तो पौधे लगाते वो पेड़ बने तक उसकी रक्षा जरूर करें अब तक राजस्थान पंजाब हरियाणा चंडीगढ़ जम्मू कश्मीर लद्दाख हिमाचल प्रदेश उत्तराखंड दिल्ली उत्तर प्रदेश मध्य प्रदेश और अब गुजरात में सौराष्ट्र और कच्छ पूरा कवर करने के बाद अब दक्षिण गुजरात और जो आगे महाराष्ट्र की ओर जाएंगे इस जर्नी में

કે એન્વાયરમેન્ટને અવેરનેસ અને પ્રોટેક્શન માટે શું કરવું જોઈએ એ ખાસ મેસેજ આવવા માટે એ આની નાગોર જિલ્લાથી રોડ જર્ની ચાલુ કરી છે અહીંયાથી તેઓ આગળ પોતાના જે ડેસ્ટિનેશન છે કે સાઈઠ હજાર કિલોમીટર ક્રોસ કરીને સરાઉન્ડિંગ જેટલા વચ્ચે સિટી આવતી હોય રોટરી કલબ આવતી હોય એ બધાને એક મેસેજ ડ્રોપ કરતો કરતો એ ભાઈ અમારા મિત્ર જવાના છે I myself Sakshi Kumar Patel student of class 11 science from Mothercare English medium school I was first ranker of my school in 10th standard and second ranker of Nadiad Lead school helps in clearing concepts of every subject For example chapter of science was very lengthy and somewhat hard to understand When we started it through the animated video provided by lead it was very easy for us to understand so when the question related to that came in exam, which was complex, we were easily able to answer think, yeah. them.